ધોરણ દસ ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધ્યો નડિયાદ શા મંદિરના રેમેડિયલ વર્ગના વિદ્યાર્થીઓને એસી માર્ક્સ આવે તેવી આશા સામાજિક વિજ્ઞાન ના સો માંથી એસી માર્ક્સ આવે તેવા વિદ્યાર્થીઓને આશા શારદા મંદિર ડે સ્કૂલમાં આખા વર્ષ દરમિયાન રેમેડિયલ વર્ગની વિદ્યાર્થીઓને ઘણો લાભ થાય છે એક્સ્ટ્રા ક્લાસમાં વિદ્યાર્થીઓને જે તૈયારી કરાવવામાં તે પરીક્ષામાં લાભદાયી નીવડે છે ખેડા જિલ્લા શારદા મંદિર ડે સ્કૂલ બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ માટે સતત અગ્રેસર રહેતી હોય છે ત્યારે વિદ્યાર્થી પરીક્ષામાં ગુજરાત લેવલે કે જિલ્લા લેવલે આવે પોતાની ગૌરવ વધારે છે બ્યુરો રિપોર્ટ સચિન પંડ્યા આપનું પૂરું નામ બોલો બેટા પંડ્યા સાક્ષી કુમાર કેવું કેવું છે પેપર ઓકે કઈ છો તમે મંદિર અનિતાબેન ઓકે પેપર આપતા પહેલા કોઈ કન્ફ્યુઝન હતું ના ના શાળાનું શિક્ષણ જ એટલું જોરદાર હતું કે કોઈ કન્ફ્યુઝન કે કોઈ ડર પણ નહીં પેપર લખવાની મજા આવી હા જોરદાર આજના પેપરમાં કેટલા માર્ક્સ ધરેલા અને કેટલા માર્ક્સ આવશે ધાર્યા તો 80 અને આવશે પણ 80

તેનો તમને અત્યારે જે પરીક્ષા લીધી એમાં કોઈ ફાયદો થયો ખરો હા પહેલેથી જ અમને જે તૈયારી કરાવવામાં આવી છે અત્યારે અમને કોઈ એની તકલીફ પડતી નથી કે સ્ટીકર કે સ્ટીકર અને એનો નંબર લખવામાં પણ કોઈ પ્રોબ્લેમ ઓકે ચાલો નેક્સ્ટ પર તમારું બહુ સારું થેન્ક યુ સર થેન્ક યુ શારદા મંદિર ડે સ્કૂલ

એના પેલા ધાર્યા હતા કે પંચોતેર તો મારો જે ગોલ છે એ પૂરો થવામાં મને થોડીક આમ મદદ રહે પણ જે રીતનું પેપર અને સ્કૂલ ની તૈયારી છે એ રીતના અત્યાર મારા સેવન્ટી નાઇન આવવાના છે ચાલતા વર્ગો છે છે જે એમાં પેપર તૈયારી કરાવે અને પ્લસ જે અધર એક્ટિવિટી છે જેમ કે મેથ કે કેવા ક્વેશ્ચન આવે છે એની પણ અમુક માહિતી આપે છે અને બોર્ડ ની એક્ઝામમાં કઈ રીતે પ્રિપેરેશન કરવી એનું પણ કહેવાય છે

શારદા મંદિર અનિતા બેન દેવાંગભાઈ પટેલ ઇપકોવાલા વિષય નું પેપર હતું સામાજિક વિજ્ઞાન કેવું કયું પેપર બહુ મસ્ત ગયું છે

અને સમાજના પેપરમાં એવું કહે છે કે લેન્ધી ભાઈ છે છૂટી જાય છે તમારામાં આજનું તમારું પેપર કેવું ગયું છે આ સ્કૂલ દ્વારા લખવાની સારી પ્રેક્ટિસ કરાવવામાં આવી હતી તેથી આજનું પેપર વહેલા સમયમાં પૂરું થઈ ગયું છે થેન્ક યુ થેન્ક યુ સો મચ વેલકમ